હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ડોમિનોઝ જેવા ઘરે ટાકોસ. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો બાળકો સબ્જી રોટી નથી ખાતા હોતા, તો તમે આ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવીને આપશો તો બાળકો આ રીતે સબ્જી રોટી ખાઈ શકશે અને ડોમિનોઝ જેવા ઘરે તમે બનાવી શકો છો. પણ હું બહુ હેલ્ધી અને એકદમ સિમ્પલ રીતે બનાવી રહી છું, તો ઘરની સામગ્રીથી ફટાફટ બની જશે. તો ચાલો બનાવીએ. તો હું આ રીતે થોડા ડિફરન્ટ બનાવી રહી છું, તો તમે જોઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો એક વાસણમાં બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ આવે એ લઈશું. તમે અડધો મેંદો કે અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હું અહીંયા હેલ્ધી ટાકોસ બનાવી રહી છું. મોસ્ટલી બાર મેંદો જ વપરાતો હોય છે. તો હવે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા, બેકિંગ સોડા ઉમેરી દઈશું, જેથી ટાકોસ ખાવામાં સોફ્ટ અને ફૂલેલા બનશે. એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલનું મોણ ઉમેરી દઈશું. તમે અહીંયા ઘી પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, બહુ સારો એવો કલર આવશે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો બધું સારી રીતે મિક્સ કરવાનું અને થોડું થોડું પાણી લઈ રોટલીનો સોફ્ટ લોટ હોય એ રીતનો લોટ આપણે બાંધી લઈશું. તો રોટલીનો સોફ્ટ લોટ હોય એવો જ બાંધવાનો. જો કડક લોટ બાંધશો તો ટાકોસ તમારા તૂટી જશે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સારો એવો લોટ બાંધી લીધો. એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી સારી રીતે મસળી લઈશું. તો લોટને થોડો વધારે મસળવાનો, જેથી ટાકોસ જે રોટલી હોય એકદમ સોફ્ટ અને સારી બને. તો ઢાંકીને દસ મિનિટ માટે આપણે રેસ્ટ થવા મૂકી દઈશું. તો દસેક મિનિટ જેવું થઈ ગયું, તો ફરી પાછો લોટને મસળી લઈશું અને લોટમાંથી એક મોટો લુવો આપણે કરી લઈશું. તો અહીંયા આપણે નાના નાના ટાકોસ બનાવી રહ્યા છે. કોરા લોટમાં ડસ્ટ કરી લઈશું લુવાને અને એકદમ મોટી રોટલી જેટલી બને એટલી આપણે વણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મોટી રોટલી વણી લીધું, એટલે બહુ થીક પણ નહીં અને બહુ પાતળું નહીં, એવી રીતની વણી લઈશું. તો મેં અહીંયા ડબ્બાનું ઢાંકણ લીધું છે, એક જ સાઇઝની ટાકોસ બને એ માટે. તો તમે જોઈ શકો છો, આ રીતે એક મોટી રોટલીમાંથી બે જેટલા ટાકોસ આ રીતે થઈ જશે. તો આ રીતે કટ કરી લઈશું અને વધેલો રોટલીનો લોટ આપણે ફરી પાછો લુવો બનાવી ફરી પાછા ટાકોસ બનાવી લઈશું. તો મેં અહીંયા એક જ સાઇઝના બધા ટાકોસ વણી લીધા છે. હવે મેં તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો, તો તમે જોઈ શકો છો. અને આ રીતે તવામાં જેટલા આવે એ રીતના ટાકોસ આપણે ઉમેરી દઈશું. તો બંને બાજુ કાચી પાકી શેકાય એ રીતનું આપણે શેકી લઈશું. તો બ્રાઉન જેવી ડિઝાઇન નહીં કરવાની, આ રીતના કાચી પાકી બંને સાઈડ શેકી લેવાની. તો સાઈડ ચેન્જ કરતા જવાનું અને શેકી લઈશું. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે પહેલેથી આ ટાકોસ બનાવીને રાખી શકો અને જલ્દીથી આ ટાકોસ બની જશે. તો તમે જોઈ શકો છો, મેં બધા ટાકોસ આ રીતે શેકી લીધા. કઢાઈમાં તેલ મૂકી દઈશું સ્ટફિંગ માટે. તો બે ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું. તેલ ગરમ થાય એટલે બેથી ત્રણ લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. તીખાસવાળા લેવાના, બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એકાદ મિનિટ જેવું સાતળી લઈશું. તો બે મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. તો ઘરમાં જ રહેલા વેજીટેબલ્સ તમે યુઝ કરી શકો છો. અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ સાતળવાની. તો શાકભાજી બધા ક્રન્ચી રાખવાના. તો તમે જોઈ શકો છો, હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી સાતળી લીધી. હવે એક મોટું કેપ્સિકમ ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું અને એક નાની મકાઈ. તો આ રીતે મેં બાફીને દાણા ઉમેરી દીધા અને એકદમ સારી રીતે આપણે સાતળી લઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સતત હલાવતા જવાનું અને વેજીટેબલ્સ કૂક કરી લઈશું. તો મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ કૂક કરવાના. તો તમે જોઈ શકો છો, શાકભાજી રેડી થઈ ગયા. હવે આપણે સ્ટફિંગ માટે મેં અહીંયા બે મોટા બટેટા બાફીને આ રીતે મેશ કરી લીધા અને જે સાતળેલા શાકભાજી હતા એ આપણે બટેટામાં ઉમેરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. તો અડધો કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સાથે ત્રણ મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. તમારી પાસે ચીલી ફ્લેક્સ ના હોય તો સૂકા લાલ મરચાં થોડા શેકી લેવાના અને પાવડર આ રીતે તૈયાર કરી દેવાનું. એક મોટી ચમચી જેટલું મરી પાવડર ઉમેરી દઈશું અને એકથી દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે વાપરી રહી છું, તો બહુ સારો એવો કલર આવશે. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બહુ ઓછા મસાલા સાથે આ ટાકોસ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બાળકોને તો બહુ જ ભાવશે. અને સબ્જી રોટી જ્યારે બાળકોને ન ખાવું હોય તો તમે આ રીતે પણ સબ્જી રોટી ભરીને આપી શકો છો. તો અહીંયા હવે આપણે ટાકોસ રેડી કરી દઈએ. તો હવે ટાકોસ પર એક એક ટીસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ આ રીતે લગાવી દઈશું. તો બાળકોને ટોમેટો કેચઅપ વધારે પસંદ હોય તો તમે થોડો વધારે લગાવી શકો છો. અડધી ટીસ્પૂન જેટલો શીઝવાન સોસ લગાવી દઈશું. જો તમારી પાસે શીઝવાન સોસ ના હોય તો એના બદલે તમે માયોનીઝ પણ લગાવી શકો છો, એ પણ બાળકોને બહુ જ ભાવતું હોય છે. હવે આપણે મોઝરેલા ચીઝ ઉમેરી દઈશું. તો મેં અહીંયા બે બે ચમચી જેટલો મોઝરેલા ચીઝ લીધો છે. તમે એના જગ્યા પર પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. તો હું અહીંયા મોઝરેલા ચીઝ બંને ટાકોસ પર આ રીતે પહેલાં પાથરી દઈશ. હવે આપણે બટેટાનું સ્ટફિંગ ઉપરથી એકથી બે ટેબલ સ્પૂન જેટલું આ રીતે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, થોડું પ્રેસ કરીને લગાવવાનું એટલે સારું એવું સેટ થઈ જશે અને ઉપરથી ફરી પાછું ચીઝ આ રીતે પાથરી દઈશું. તમે ચીઝની જગ્યા પર પનીર પણ લઈ શકો છો, એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવે છે. પણ બાળકોને ચીઝ વધારે ગમતું હોય છે એટલે ચીઝ આપણે યુઝ કરીશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા આ રીતે ફોલ્ડ કરી દીધું. હવે બીજું ટાકોસ પણ આ રીતે થોડું પ્રેસ કરીને ફોલ્ડ કરી દેવાનું. તો ટાકોસ પણ રેડી થઈ ગયા. હવે આપણે શેકી લઈશું. તો મેં અહીંયા પહેલેથી તવો ગરમ કરવા માટે મૂકી દીધો હતો અને એક ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું. તમે અહીંયા બટર પણ વાપરી શકો છો, પણ ઘીમાં ટેસ્ટ બહુ સારો એવો આવે છે. બને એટલા ટાકોસ આપણે તવા પર આ રીતે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા ચાર જેટલા ટાકોસ મૂકી દીધા અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ આ રીતે આપણે શેકી લઈશું. તો એક એક ટીસ્પૂન જેટલું ઉપરની સાઈડ ઘી લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, તમારે વધારે ક્રિસ્પી જોઈતા હોય તો ઘીનું પ્રમાણ થોડું તમારે વધારે લેવાનું. આ રીતે ચીપિયાની મદદથી સાઈડ ચેન્જ કરતા જઈશું અને બંને સાઈડ બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આપણે ટાકોસને શેકી લઈશું. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું લાગશે એકવાર શેકાતા. તો આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને ટાકોસ બધા શેકી લેવાના. ટાકોસ તમારે ક્રિસ્પી જોઈતા હોય તો તમારે ઘીનું પ્રમાણ થોડું વધારે લગાવી દેવાનું, જેથી ટાકોસ એકદમ સારા એવા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરતા જવાનું અને શેકી લેવાના. તો તમે જોઈ શકો છો, બંને સાઈડ આ રીતે બ્રાઉન જેવી ડિઝાઇન આવે ત્યાં સુધી આ રીતે પ્રેસ કરતા જવાનું અને ટાકોસને શેકી લેવાના. તો તમે જોઈ શકો છો, મેં બંને સાઈડ સારી રીતે શેકી લીધા. હવે સ્પેચ્યુલા અને ચીપિયાની મદદથી આ રીતે વચ્ચેનો પાર્ટ આ રીતે ઊભા રાખવાના બે મિનિટ જેવું અને આ રીતે શેકી લેવાના, જેથી જે વચ્ચેનો પાર્ટ કાચો ન રહી જાય અને ખાવામાં બહુ ટેસ્ટી એવા બને છે. તો બે મિનિટ માટે આ રીતે આપણે ઊભા રાખીશું અને તમે જોઈ શકો છો, વચ્ચે પણ આ રીતે બ્રાઉન જેવી ડિઝાઇન આવી ગઈ એટલે પ્રોપર ટાકોસ શેકાઈ ગયા. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમને આ દેશી નાસ્તો કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને આ નાયલોન સેવ આ રીતે તમે લગાવી શકો છો. જો તમને ભાવતું હોય તો લગાવવાનું, નહીં તો તમે એમ પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી એવા લાગે છે ટોમેટો કેચઅપ સાથે. તો ગરમા ગરમ સર્વ કરો. નાના બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તમે લંચ બોક્સમાં પણ બાળકોને આપી શકો છો અને બાળકોને સબ્જી રોટી આ રીતે ભરીને પણ તમે આપી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.